એ ઠુમક ઠુમક આવે, ઠુમક ઠુમક આવે, આજ મારો લાલો ઠુમક ઠુમક આવે. રીઝમ રીઝમ આવે, રીઝમ રીઝમ આવે, આજ મારો કાનો રીઝમ રીઝમ આવે. એ ઠુમક ઠુમક આવે, ઠુમક ઠુમક આવે, આજ મારો લાલો ઠુમક ઠુમક આવે. મારે ઘરે આવે, ભોજન કરવા આવે, એ મારે ઘરે આવે, ભોજનિયા રે જમે, આજ મારો કાનો ઠુમક ઠુમક આવે, આજ મારો લાલો ઠુમક ઠુમક આવે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે ઝાઝો ટાઈમ લેશું નહીં, આપણે લેશું પચીસમો અધ્યાય નો બીજો ભાગ. એક ભાગ વચાઈ ગયો છે. આપણે પહેલાં આપણા ગણપતિ દાદાને યાદ કરશું. હે ગજાનન ગણપતિ દાદા, અમારા શિવપુરાણમાં વાંચવામાં તમે હાજર રહ્યો, અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. બીમાર હોય લોકોને સદગતિ આપજો, સારા વિચાર આપજો. અને ગણપતિ કે આખો પરિવાર હું શિવપુરાણ વાંચું એમાં હાજર રહેજો, એ તમને મારી નમ્ર વિનંતી છે. આપણે આવ્યા છે પચીસમો અધ્યાય બીજો ભાગ, શિવ મહાપુરાણ. અને કદાચ હું લખતા ભૂલી જાઉં તો મહર્ષિ વેદ વ્યાસ રચિત રચિત છે આના, મહર્ષિ વેદ વ્યાસ રચિત. અને અધ્યાય પચીસમો રૂદ્રાક્ષનો મહિમા. જો હું જે ઓલા ભજન કરું છું એમાં મને ઇંગ્લિશમાં ફાવતા નથી તો હું એના નામ લખતી નથી, તો સોરી બધા ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકવાળા ક્ષમા કરજો, તમે સમજી લેજો કે કેનું છે એ તમે સમજી જાજો. આપણે પહેલાં ત્રિકાળ સંધ્યા લેશું અને પછી આગળની એક જ ભેંસ લેશું. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ સ્વમસ્વમે, વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. અને જો તો બીજો છે તે ભોજન કરવાનો છે, યજ્ઞ શિષ્ટાચિહ્ન. અને ત્રીજો છે તે કૃષ્ણાય વાસુદેવાય, એ છે સૂતી વખતે બોલવાનું છે, તો તમારા બાળકોને તમે ખાસ બોલાવજો એ મારી નમ્ર વિનંતી છે. દાદાના ત્રિકાળ સંધ્યા.
અગિયાર અને બે કોણી પર તથા હાથના કાંડા પર પણ અગિયાર અગિયાર, ત્રણ જનોઈમાં અને બાકીના પાંચ રુદ્રાક્ષ કેડમાં ધારણ કરવા, પાંચ રુદ્રાક્ષ કેડમાં ધારણ કરવા. અને હે પરમેશ્વરી, આટલી સંખ્યાના રુદ્રાક્ષ જેણે ધારણ કર્યા હોય છે તેનું સ્વરૂપ યોગેશ્વરના જેવું દરેકનો પ્રણામ પ્રણામ કરવા યોગ્ય છે. તેનું પ્રણામ કરવા તથા સ્તુતિ કરવા લાયક બને છે. આવું સ્વરૂપ ધરી આસન પર ધ્યાનમાં બેઠેલા મનુષ્યને શિવ એવા નામથી કહે તો મનુષ્ય તેના દર્શન કરી સર્વ પાપોથી છૂટી જાય છે. તેના દર્શન કરી સર્વ પાપોથી છૂટી જાય છે. અગિયારસો ને અગિયારસો રુદ્રાક્ષની સંખ્યા ધારણ કરવાનો આ વિધિ મેં કહ્યો. અગિયારસો રુદ્રાક્ષ ધારણ કરવાનો આ મેં વિધિ કહી, પણ તેટલા જ રુદ્રાક્ષ ન હોય તો બીજા ઉત્તમ પ્રકાર પણ હું કહું છું. ચોટલીમાં એક, માથા પર ત્રીસ અને ગળામાં પચાસ. ચોટલીમાં એક, માથા પર ત્રીસ અને ગળામાં પચાસ. બે બાહુ પર જો સોળ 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 સોળ, કાંડામાં બાર, બે ખંભા પર પાંચસો અને એકસો આઠની માળા કે જનોઈ બનાવવી. આ પ્રમાણે જે મનુષ્ય હજાર રુદ્રાક્ષ ધારણ કરે છે, જે મનુષ્ય હજાર રુદ્રાક્ષ ધારણ કરે છે અને દ્રઢ વ્રતો આચરે તેને સર્વ સર્વ નમે છે. અને કેમ કે જેવા રુદ્ર છે તેવા જ તેને તે છે. એક ચોટલીમાં વાળીસ અને માથામાં બત્રીસ, ગળામાં એકસો ને આઠ અને છાતી પર એક એક, કાનમાં સોળ સોળ, બાહુ પર કાનમાં સોળ સોળ, બાહુ પર અને ચોવીસ ચોવીસ, હાથ પર આટલી સંખ્યામાં આટલી સંખ્યામાં જેણે રુદ્રાક્ષ ધારણ કર્યા હોય તે પણ શ્રેષ્ઠ શિવ ભક્ત ગણાય છે. જેણે રુદ્રાક્ષ ધારણ કર્યા હોય તે શ્રેષ્ઠ શિવ ભક્ત ગણાય છે. અને જે પણ શિવની પેઠે બધાને પૂજવા યોગ્ય અને વારવાર વંદન કરવા યોગ્ય છે. તે પૂજવા યોગ્ય અને તેને વારવાર વંદન કરવા યોગ્ય છે.
સારી બુદ્ધિવાળા સારી બુદ્ધિવાળા પુરુષો માથા પર ઈશાન મંત્રથી, કાનમાં તત્પુરુષ મંત્રથી, ગળામાં અઘોરેણ મંત્રથી, હૃદયમાં પણ તે જ મંત્રથી, બે હાથમાં અઘોર બીજ મંત્રથી અને પેટ ઉપર મણકાથી ગૂંથેલી રુદ્રાક્ષની માળા વામદેવ મંત્રથી ધારણ કરવી અને સદ્યોજાત આદિ પાંચ બ્રહ્મ મંત્રોથી બીજા અંગો પર બીજા અંગો પર ત્રણ માળા અથવા પાંચ કે સાત માળા ધારણ કરવી અથવા તો બધા જ રુદ્રાક્ષ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ મૂળ મંત્રથી ધારણ કરવા અને રુદ્રાક્ષ ધારી શિવ ભક્તે ખાવામાં દારૂ, માંસ, લસણ, ડુંગળી, ગાજર અને ગુંદા અને ગામમાં રહેનાર ભૂંડનો ત્યાગ કરવો. ગામમાં રહેનાર ભૂંડનો ત્યાગ કરવો. હે પાર્વતી, બ્રહ્મ બ્રાહ્મણોએ ધોળા રુદ્રાક્ષ, ક્ષત્રિયોએ સુંદર લાલ, વૈશ્યોએ નિરંતર આનંદપૂર્વક આનંદપૂર્વક પીળા અને રુદ્રોએ કાળા રુદ્રાક્ષ હંમેશા ધારણ કરવા. કાળા રુદ્રાક્ષ હંમેશા ધારણ કરવા. હે હિમાલયની પુત્રી, આ વંદે કહેલો માર્ગ છે. બ્રહ્મચારીએ, વનપ્રસ્થે, ગૃહસ્થે તથા સંન્યાસીએ આ રહસ્યમાં તત્પર રહી નિયમિત રુદ્રાક્ષ ધારણ કરવો, પણ તે વિના કદી ન રહેવું. રુદ્રાક્ષ ધારણ કરવો તે વિના કદી ન રહેવું. પ્રથમ તો આંબળા જેવડા અથવા અતિશય નાના ધારણ કરવા, પણ ભાંગેલા, કાંટાથી રહિત, કીડાઓને ખાધેલા અને સુંદર છીન કર્યા છિદ્ર કર્યા વિનાના રુદ્રાક્ષ શુભ ઈચ્છતા લોકોએ ધારણ કરવા. શુભ ઈચ્છતા લોકોએ ધારણ કરવા જ નહીં. અને છેવટે ચણા જેવડો પણ રુદ્રાક્ષ સદા ધારણ કરવો. ચણા જેવડો રુદ્રાક્ષ સદા ધારણ કરવો. કેમ કે હે પાર્વતી, તે સૂક્ષ્મ રુદ્રાક્ષ ઉત્તમ અને મારું લિંગ છે. સર્વ આશ્રમવાસીએ, દરેક વર્ણના મનુષ્યોએ તેમજ સ્ત્રીઓ અને શુદ્ધોએ આ પણ શિવની આજ્ઞાથી રુદ્રાક્ષ સદા ધારણ કરવા, પણ અતિ યતિઓએ, સંન્યાસીઓએ પ્રણવ મંત્ર ભણીને ન રુદ્રાક્ષ ધારણ કરવા. જે માણસ હાથમાં, બાહુમાં અને મસ્તક પર રુદ્રાક્ષ ધારણ કરે છે, હાથમાં, બાહુમાં જે મસ્તક પર રુદ્રાક્ષ ધારણ કરે છે તેને કોઈ કોઈ હે મારા બહેનો, મારા ભાઈઓ, મારા વડીલો, તમે જે બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ વચાવજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એવી મારી નમ્ર વિનંતી છે. ખાસ ને ખાસ ફેમિલીમાં વાંચજો, એથી કરી તમારા ઘરમાં રીધી સીધી સાથ. અમુકના ઘરમાં એવી પરિસ્થિતિ હોય છે કે ક્યાં શું કરું શું નહીં ખબર નથી પડતી, તો તમે નમ્ર વિનંતી છે, તમે ખાસ ને ખાસ વાંચો તમારા ફેમિલી.